સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવા અને ફોરેસ્ટ ભરતીના નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પસાર કરવામાં આવે તેવી માંગ સાથે દહેગામ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામના કેટલાક યુવાનોની રજૂઆત છે કે ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest CCE, auditor, senior survey જેવી કેટલીક ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવે છે. કેટલીક લેવાયેલી પરીક્ષાઓમાં પણ આ પદ્ધતિ ખરી ઉતરી નથી. તેના કારણે ઘણા છબરડા થયા છે અને સૌથી મોટું નુકસાન પાછું એ છે કે ગુજરાતના સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે અને જીસીએસ એ અન્ય પ્રોજેક્ટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ કરવામાં આવે છે તેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો અને ગૌણ સેવાના અધિકારીઓ અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે. જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવાનું માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. જેથી આ પદ્ધતિ દૂર કરવા માટે આજે કેટલાક યુવાનો ભેગા મળીને તેના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
અમે દહેગામ તાલુકાની અંદર મામલતદારશ્રીની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જે ગુજરાત ફોરેસ્ટનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે તેનું લિસ્ટ આપવામાં આવ્યું, એમાં માર્ક્સ ડિક્લેર કરવામાં આવ્યા નથી, તો એ બાબતે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે, તો એની રજૂઆત કરવામાં આવી. અને બીજું કે અમારે જે સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ લેવામાં આવી હતી, જેનાથી ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય થયો છે કે સીબીઆરટી પદ્ધતિ અલગ અલગ તબક્કાની અંદર શિફ્ટની અંદર એક્ઝામ લેવામાં આવતી હોય છે કે જેનાથી અલગ પેપર, કોઈ હાર્ડ પેપર આવે, કોઈ ઇઝી પેપર આવે, તો જ્યારે નોર્મલાઇઝેશન પદ્ધતિ અપનાવવામાં આવે છે ત્યારે માર્ક્સની અંદર વધઘટ થતા હોય છે, જેથી મહેનતુ વિદ્યાર્થીને અન્યાય થાય છે. તો એ પદ્ધતિ બિલકુલ વ્યાજબી નથી અને મહેનતુ વિદ્યાર્થીઓને અન્યાય કરતા છે, તો એ પદ્ધતિ દૂર કરવા માટેનું આવેદનપત્ર દહેગામ મામલતદારશ્રીને આપવામાં આવ્યું.